Hello friend, welcome to my cooking vlog. અને આજે આપણે કુકિંગ વ્લોગમાં બનાવશું ચીઝ પકોડા. તો જુઓ, એકદમ મસ્ત મસ્ત બનશે અને જ્યુસી અને ચીઝ હોવાથી બહુ જ બાળકોને પણ ભાવે છે. અને તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. તો સૌથી પહેલાં મેં અહીંયા જો બટેકાને છાલ ઉતારી અને કુકરમાં લઈ લીધા છે. અને આપણે બટેકા બફાઈ જાય એટલે પછી આ રીતે પોટેટો મેશરથી એને મેશ કરી લઈશું, અથવા તો તમે જે કદ્દુકસની ખમણી હોય છે એનાથી ખમણી પણ શકો. આ રીતે એક પણ લમ્સ ન રહે એ રીતે આપણે એકદમ ક્રશરથી કરી લઈશું. પછી આપણે થોડું તેલ મૂકી અને એમાં લસણ નાખીશું. આ મેં ખાંડેલું લસણ લીધું છે, તમે લસણની કટકી પણ લઈ શકો. અને જો લસણ ન ખાતા હોય, લસણ ડુંગળીને સ્કીપ પણ કરી શકો. તો બટેકામાં સીધા ટામેટાનો વઘાર કરી અને પણ તમે મસાલો બનાવી શકો. અને જુઓ, આ રીતે ડુંગળી અને લસણને આપણે એકદમ સરસ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. અને હવે આપણી ડુંગળી જો એકદમ બ્રાઉન થઈ ગઈ છે. અને હવે આપણે એમાં સેજ નિમક પણ નાખી દઈએ, જેથી કરીને ચડી જાય. અને હવે આપણે બ્રાઉન ડુંગળીમાં ટામેટાં નાખી દઈશું. અને જુઓ તમે, ટામેટાના પણ ઝીણા કટકા જ કરેલા છે, બહુ મોટા નથી. અને આ રીતે બધું હલાવીશું. પછી આપણે એમાં હળદર, પછી એમાં નાખીશું ધાણા જીરું પાવડર અને ફરીથી હલાવી લઈશું, જેથી કરીને નીચે બેસી ન જાય. અને હવે આપણે જે દાબેલીનો મસાલો આવે છે ને, આ એ મસાલાને મેં પાણીમાં થોડું પાણી નાખી અને પલાળી દીધો છે. અને આપણે એ મસાલો આપણે પકોડામાં નાખીશું, જેથી કરીને સ્વાદ એકદમ મસ્ત આવે છે. તો જુઓ, હવે આપણો મસાલો થઈ ગયો છે એકદમ તૈયાર. અને હવે છેલ્લે લીંબુનો રસ નાખી દઈશું અને હવે ફરીથી હલાવી લઈશું. અને હવે આપણે રહ્યા છે છેલ્લે નાખવાના ધાણા ભાજી. તો આપણે હવે એમાં કોથમીર ઉમેરી દઈશું. તમને કોથમીર જેટલી વધુ ભાવતી એટલી નાખી શકો. મેં પણ જુઓ ઘણી નાખી છે. અને હવે આપણે એ બધો મસાલો આમાં બટેકામાં ઉમેરી દઈશું અને ફરીથી આપણે બટેકાને હલાવી લઈશું, જેથી કરીને એકદમ બધો માવો મિક્સ થઈ જાય અને એક રસ બની જાય. અને જુઓ, આપણે મિક્સ કરી લીધો છે. અને ચાલો હવે આપણે બ્રેડ ભરવાની પણ તૈયારી કરીએ. તો સૌથી પહેલાં જુઓ, મેં એક આ મોટી બ્રેડ લીધી છે.
તમે જે બ્રેડનું નાનું પેકેટ આવે એ પણ લઈ શકો, મેં આ મોટું લીધું છે. અને બંને બ્રેડ આપણે ભરી લઈશું અને ખૂણા પણ એકદમ સરસ રીતે ભરીશું, જેથી કરીને આપણે જે પકોડા બનાવીએ ત્યારે બ્રેડ ખાલી હોય એવો સ્વાદ ન આવે અને મસાલાનો સ્વાદ આવે એટલા માટે. તો બંને બ્રેડ આવી રીતના ભરી લઈશું અને ચમચીથી પણ ભરી શકું અને અથવા તો તમે હાથથી પણ, હાથ કરતાં જો કે ચમચી જ સારી એટલા માટે. અને હવે આપણે બંને ઉપર ચીઝ સ્પ્રેડ કરી દઈશું. અને જુઓ તમે ચીઝ જ્યારે ખમણો ને ત્યારે સેજ તેલ લગાવી દેવાનું ખમણી ઉપર, જેથી કરીને ચીપકે નહીં. અને જો મારે એકદમ હાર્ડ હતું ને તો ભાંગી ગયું. તો ચાલો હવે આપણે ચીઝ પણ ખમણી નાખ્યું છે અને હવે બ્રેડને ઢાંકી દઈએ. અને બીજી બાજુ હવે આપણે ખીરું પણ તૈયાર કરી લીધું છે. તો મેં જો એમાં મેંદાનો અને ચણાનો બંને લોટ નાખ્યા છે અને નિમક, બીજું કંઈ પણ ઉમેર્યું નથી. અને જુઓ તમે આ રીતે બંને બ્રેડ એક સરખી રાખી અને હાથમાં લઈ અને પછી ડુબાડી એકદમ સરસ રીતે. અને તેલ સેજ ગરમ બધું રાખવું, કારણ કે નહીંતર બ્રેડ હોય છે પોચી એટલે એમાં તેલ ચડી જાય છે એટલા માટે. તો આ રીતે એમાં નાખીશું. અને તમે જુઓ બ્રાઉન સેજ થાય એટલે આપણે નીચેનો ભાગ બ્રાઉન થઈ જાય એટલે આપણે એને ફેરવી લઈશું. હજી બ્રાઉન થવા દઈશું એમ તો, અને તમને વધુ બ્રાઉન પડતી ગમતી હોય તો પણ જુઓ આ રીતના કરી શકો. અને જુઓ હવે આપણે એને એક વાસણમાં લઈ લઈએ. તો એકદમ મસ્ત મસ્ત જુઓ બની ગયા છે ને. હવે આપણે એ જ રીતે બીજી બ્રેડને પણ લોટમાં એક સરખી ડુબાડી અને લોટ બધે લાગી જાય એ રીતે ફરીથી આપણે કઢાઈમાં મૂકી દઈશું. અને એ બ્રેડ તળાય ત્યાં સુધીમાં આપણે જે આગલી બ્રેડ છે એના કટકા કરી લઈશું. અને તમે એના 4 કટકા પણ કરી શકો અને 2 કટકા પણ કરી શકો. જુઓ એકદમ મસ્ત મસ્ત ચીઝી પકોડા આપણા તૈયાર થઈ ગયા છે. જુઓ તમે જોઈ શકો છો છે ને, સ્વાદમાં પણ એટલા જ મસ્ત હતા. અને તમે બંને બાજુ ચીઝ સ્પ્રેડ પણ કરી શકો. હવે આપણે બીજી કાપી લઈએ. અને જુઓ આપણા ચીઝી પકોડા થઈ ગયા છે એકદમ તૈયાર અને ખાવા માટે છે રેડી. અને મેં ટોમેટો સોસ અને લીંબુ અને તપકીરની ચટણી સાથે સર્વ કર્યા છે. હું ક્યારેક તમને જે તપકીરની ચટણી આપણે આમલી ન ખાતા હોય એના માટે રેસીપી મૂકીશ.